મોટી સઢેલી ગામે પતિએ લાકડીના ડફણા વડે પત્નીને મોતને ઘાટ ઉતારી. Chhotaudepur પંથકના સરહદી વિસ્તાર મોટી સઢલી ગામના મસાણી ફળિયા ખાતે રહેતા રાઠવા દેસિંગભાઈ ગેમલાભાઈ, ઉંમર વર્ષ અઠ્ઠાવન, તેની પત્ની ગંગલીબેનની લાકડીના ડફણા વડે માર મારી હત્યા કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. દર્શક મિત્રો, ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અવારનવાર ખેપિયાઓ પકડાતા જ રહે છે, પરંતુ બિન અધિકૃત દારૂની હેરાફેરી ક્યાંક ને ક્યાંક સદંતર બંધ કરવામાં નિષ્ફળતા જોવા મળી રહી છે. આજે આ જ દારૂના નશામાં ઓટપોટ થઈને એક પતિએ જ પોતાની પત્નીનું નિર્દયતાપૂર્વક લાકડીના માર મારી ઢીમ ઢાળી દીધું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રાત્રિએ દારૂ પીવાની બાબતે ઝઘડો થતા દેસિંગભાઈ રાઠવાએ લાકડીના ડફણાએ બોથડ પદાર્થ વડે ઘા કરી પોતાની જ પત્ની ગંગલીબેન રાઠવાની હત્યા કરી નાખી હતી. સવારે ગામ લોકોને જાણ થતાં તેમણે ગંગલીબેનના ભાઈને જાણ કરી હતી. તેણે આ બનાવ બનેલ જોતા પોલીસ મથકે જાણ કરી હતી અને પોલીસ સ્થળે તપાસ કરી હત્યારા પતિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
હા, રંગપુર પોલીસ સ્ટેશનના મોટી સડલી ગામે એક અ, બનાવ બનેલ છે. તેમાં મરણ જનાર ગંગલીબેન દેસિંગભાઈ રાઠવા નાઓને પોતાના પતિએ કોઈ કારણસર માથાના ભાગે લાકડાનો અ, દંડો મારી અગર તો બોથડ પદાર્થથી મારી તેનું મોત નિપજાવેલ છે. એ બાબતે મરણ જનાર ગંગલીબેનના ભાઈ નામે મંગુભાઈએ ફરિયાદ આપેલી છે. એ ફરિયાદ આધારે બનાવવાળી જગ્યાની વિઝિટ કરી, ત્યારબાદ અ, પંચનામા અ, લાગતા વળગતા કપડાં કબજે કરેલ છે. આરોપી પણ હસ્તગત કરવામાં આવેલ છે અને શાના કારણે એને મારવામાં આવેલ છે એ તપાસ હાલ ચાલુ છે.
પ્રિય દર્શક મિત્રો, આવા લેટેસ્ટ, સચોટ અને નિષ્પક્ષ ન્યૂઝ નિહાળવા E Kranti News ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ લાઇક, કોમેન્ટ જરૂરથી કરશો. ધન્યવાદ. E Kranti News, અહેવાલ પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.